હા ને.
હવે ભરી ચાલી. એટલે ચાલી.
તો જો ગાઈસ, આપણે જઈશું અમે ઘેર મિત્રો. ફાઇનલી કામ થઈ ગયું, ચાલુ પથરી દીધું, લાઈન ચાલુ થઈ ગઈ મિત્રો.
તો જા દેજો આપણા રાજુભાઈ તો પેલાની ચાલો પેલા.
નહીં જબર માતા નહીં જબર. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા છે કે આપ સૌ બધા મજામાં જશો. તો મિત્રો, જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 8:30 મિત્રો. તો આજનો વિડીયો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો બધા મિત્રોને પહેલાં અમારા Thakor family અંદર ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને મારા આજના ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ ખાસ નવા હોય તો જલ્દી જલ્દી ચેનલ સબસ્ક્રાઈબર કરી દો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે ને તમે જોઈ શકો. બાકી જો ઉઠી જાય આપણે વહેલા. એન્ડ મિત્રો, મહેમાન પણ ઉઠી જાય. ગુડ મોર્નિંગ મહેમાન.
Good morning.
હા, ઠંડીનું વાતાવરણ વધારે છે અને એમ થાય હમણાંથી તો ઠંડી પણ જોરદાર ચાલુ થઈ ગઈ, 2-3 દિવસથી તો વાત ના થાય એવી. અને આજે આપણે વહેલા વહેલા આવી ગયા ઘેર મિત્રો, અને અમે જઈશું આપણે ખેતરમાં ચોરી વેણવા માટે. આજે વેણવાની છે ભાઈ. અને મહેમાન જઈશું નોકરી, થોડી વાર પછી જઈ. એમ લગા લે ભાઈ. અને અહીંયા ગાઈસ વાટવાનું ચાલુ વહેલા વહેલા તો. અને ગાઈસ, જો વહેલા વહેલા આપણે તો શેટર બેટર કાઢીને અમે જઈ રહ્યા છીએ ખેતરમાં ચોરી બનાવવા માટે. અહીંયા નજીક જ છે મિત્રો, કેમ કે આપણે અહીંયા ખેતરમાં રહીએ. અને ફાઇનલી આજે તો ચોરી વેણવાની જ છે. 4-5 દિવસ થઈ ગયા ચોરી વેણી, તો આજે વેણીશું. મેં મારો વિડીયો એક્ટર પણ ચાલ્યું છે. અને ઠંડી છે બરાબરી લાગે, ઠંડી બોલી ઠંડી લાગે. એન્ડ મિત્રો, નહીં સહી ચોરી ને જો વહેલા વહેલા આવી ગયો ને મિસી ખાસે ચા પેન અને આપણે ખાસ અત્યારે તો ચલો ચાલુ કરી દઈએ ચોરી વેણવાનું.
સારું, અરે તો પૂછીને કહો હેડો.
જો નહીં મિસ પણ આવી ગયો. માપની માપની છે ને.
હા, બચ્ચા નહીં તો મોટી મોટી તો.
જા કરી મેરે જાની. તો ભાઈ જો ફાઇનલી ચોરી બનાવી ગઈ.
પણ પેલું ચાદર પથરો ને.
ચો ચાદુ અહીંથી ચાદુ પથરી દીધી, લાઈન ચાલુ થઈ ગઈ મિત્રો.
તો જા દેજો આપણા રાજુભાઈ તો પેલાની ચાલો પેલા.
નહીં જબર માતા નહીં જબર ઓમાં નાખો.
ઊભો થાય પછી દે. બસ બસ બસ. વેડિંગ કરી નાખો. તો ગાઈસ, જો ફાઇનલી એક ડબલો ભરાઈ ગયો. આમાં ચા બની જાય તો ચા પી લઈએ બરાબર. જો ચા તો પક્કા બનાવી રહી. ચા ઉકળી જાય આમ થોડીક વારમાં, થોડી પી લઈએ મિત્રો. તો ગાઈસ, જો ફાઇનલી અત્યારે તો મિત્રો વાગી જવા આજે 11:30. આજે તો વહેલા વહેલા જમવાનું બની ગયું હતું. જમવામાં તો આજે કોબી, વાલોરો અને ટામેટા એ બનાવી દીધું સરસ મજાનું. ચાલો કઈ જમવું તો જમી લઈએ શાંતિ પહેલા. જો આજે તો પલ્સરનું આપણે પંચર થઈ ગયું બાબુ, તો આપણે જઈ રહ્યા પંચર બનાવવા માટે. પકડ ને પકડ. અને પંચર મિત્રો ચેનપુર બનાવવા જવાનું. પંચર થઈ ગયું બાઈક, તે કંટાળો આવવાનો ના બાઈક વગર તો. જઈ રહ્યા અને અહીંયાથી મિત્રો ખાસ તો આપણે ચેનપુર નજીક પડે, એટલા માટે ખાસ ના મોટું કામ હોય તો ચેનપુર જ જઈએ આપણે, એટલા માટે ખાસ તો જઈએ. તો ભાઈ જો ફાઇનલી આપણે ચેનપુર પહોંચી જવાય અત્યારે તો. અહીંયા મિત્રો દુકાન બધી હેર કટિંગ કરાવવું હોય તમામે તમામ દુકાનો અહીંયા તો આપણે અહીંયા. એન્ડ મિત્રો જોગની માતાજીનું મંદિર એન્ડ શ્રીરામનું ઉમિયા માતાજીનું મંદિર અહીંયા છે. અને ખાસ તો મિત્રો અહીંયા ને આપણે અમે મનુથી પણ હાલવાનો છું. નતા ઉભરે કે હમણાં લે બનાવી જ નહીં એટલે. આમ જ્યારે ટાયર પંચર કરી લઈએ પેલા. મિત્રો ત્યારપુર ચોકડી હા, જો ખાસ તો અહીંયા આપણે મોબાઈલ રિપેરિંગ કરવા આવ્યા. હા, તો ભાઈ જોઈએ આપણે ટાયર મૂકી દીધું અને આપણે તો કેનાલ દે મિત્રો.
હવા થોડી ઓછી રાખવાની.
ના ના, ફૂલ જ રાખવાનું. મિત્રો 2-3 દિવસ છે ને ખાસ તો ઓછી થઈ જતી, તો આજે તો ખૂબ જ બનાવી દીધું. ના મજા આવી આપણે ટિફિન આવવાના મિત્રો.
બંકો તો ખવારો હતા.
ગાઈસ, જો ગેરેજે ફાઇનલી. લો ખોરાજી.
હા,
ગાડી વાડી નહીં આવે.
પેલા ઓર્ડર હિમ બાજુ.
ઓઇલનો ડબલો લઈ જાઓ પછી.
લઈ તો જો હિમ પા.
તો ગાઈસ, મોઘેરા મહેમાન જમવા બે જાય હતા તો જો.
એમાં એને પતા.
હે, જગ્યા હારી છે ખોરાજી આમ ઊંઘ ઊંઘ હોય તો. તો ગાઈસ, જો ફાઇનલ ટાયર રેડી થઈ ગયું અને અમે મને ટિફિન પણ આવી દીધું અને બધા જઈશું મિત્રો.
મજા શું મિત્રો?
હે?
પકડી લે.
પકડી લે. ચાલુ અત્યારે હવે ચાલુ જ પણ બતાવી જા.
બસ.
હા ને.
હવે બરી ચાલી. એટલે ચાલી.
તો જો ગાઈસ, આપણે જઈશું અમે ઘેર મિત્રો. ફાઇનલી કામ થઈ ગયું.
બંકો બહુ ફોન.
સાસ બનાવી જીકા જ ના કોઈ દીયો ભરવા. તો ભાઈ, જો દેશી ઘી કાઢી આપણે ઘેર આજે તો. આ જે ગરમ કરવાનું ને, એટલે જીજી થઈ જાય ને બીજું બળી જાય.
લે.
પ્રોગ્રામ જેવું. હું તો સાસ જ પીવીએ ખાલી.
બંકો પેલા હી પૂછ્યું છે ખાવાનું.
તો ગાઈસ, જો નહીં મિસ જમવા બેસી ગયો અત્યારે તો. શાક બનાવી ગયો ચોરા છે.
જોરદાર શાક બનાવ્યું.
પોતાનું આપણે વાવેલું નહીં.
ચોરી વાઈએ ને તો
ખાવા થાય.
ખાવા થાય. કાલે બે તો વાય તો તે બે બેઠા હતા.
ચોખન.
બે હોય જ ને. તમે મંકાઈ ગયા હતા તમે.
ચોરીના 1400 રૂપિયા ભાવ આવ્યો આજે.
હા, તો ટોલું જ રોપવું હો બસ.
બે ત્રણ છે ને 1400 રૂપિયા.
બે ગામી ચલો 10 જબલો નેકરી નેકરી નેકરી.
અલી.
અમે હી બે બંકાવ નહીં ને. ઓહો, ચીખું લાઈ લાયો લેનો હતું તું.
ના हिले ચીખું
તાન.
તો પેલું.
ચીખું લાય. હા, કઈ નહીં, પકોડી હારી આવો પણ.
એ ચમચી લેતા આવજો.
તો જો ભાઈ, અત્યારે તો જમવા બેસી જાય ફરી બીજી વાર.
ના હોય ચીખું કરતી.
ચાલો, જમવું હોય તો પકોડી અને શાકના રોટલા મિત્રો, સરસ મજાના છે.
ચાલ લાયા.
આવો આમ નાખો.
પેલા પકોડી ખાઈ લો ભાઈ.
પીવું.
જો ભાઈ, પૂરી અભી ચાલુ કરી દીધી હે. બોરી હેડ માડી હેડો પકોડી ખાવા.
એ તો કોણ હાલવા આવે?
એ વિભાગમાં ના હી એન્ટર થવાનું.
આમાં કઈ છે?
આઈ જાય કન.
આ બાજુ જે એન્ટર.
માલિક તો આવે એક.
માડીની.
માડી આવજો. તો ગાઈસ, અમારો એક પાવ વિડીયો એક્ટર અમારા આવ્યો ખાવા માટે. ઊંઘ માયો ઉઠે ઊંઘ બીજી કરે પકોડી ખાવા તો બોરી માયો ઉઠે.
તે તો સાધન આવતું તો જોયા કરે, શું કરે?
પાણી પીધી હોય ને જોરદાર લાગે.
તમે પીવા લાયા? માડી નાખવાની હે.
માડે નહીં નાખવાની. ના માડે માડે ઓલે નાખી તારે નાખવાની. મારે ચોરી ખોલો હો.
કોને તો બાર ચાકરો.
કેમ અત્યારે મારે સોડી પર હાગુ શાક બનાવવાનું.
ત્રણ ચાર વખત થશે.
બોલો.
ચાર જણ ખાવાનું.
તો મારી કોઈ પસંદ તો એમને એમ જવાનું.
એક બે બટાકું નાખવાનું.
ફાઇનલી ગાઈસ, જો અત્યારે તો વાગી જવાય મિત્રો 6:15 અને આપણે ફાઇનલી અત્યારે નહીં બેન ફ્રેશ થઈ ગયા. એમ કે મિત્રો આપણે ગયા હતા ખેતરમાં, ઊંઘી ગયા હતા પહેલાં તો, અને પાછું ઉઠીને ખેતરમાં ગયા હતા. અને આવીને મિત્રો જો નહીં બેન ફ્રેશ થઈ રફતાર કરી.
એનો સાહેબ પૂરી પહેરે, પૂરી.
અને બધું શાકભાજી મોડાઈ ગયા. મોગરા મહેમાન પણ નોકરી જઈને ફાઇનલી આવી જાય અને નહીં લઈ તો મિત્રો ખુશ ખુશ થઈ જાઓ. વાત ના થઈ બનાવ આવજો કોઈક દિવસ. ચોરી બોરી મોરે હતી, ચોરી ડુંગળી.
તઈ મોડી.
હા, મીડ મોર્નિંગ તન તમે તો તન.
તન શાક બનાવી દે.
શાક તો નહીં આવડતું.
અને બોલવા મેલે હાથ પાછા.
તો ગાઈસ, જો ચા બની ગઈ. ફાઇનલી ચા પીવો હે ને.
તે તાર પીવો હોય તો લઈ લે ને. પણ વાટા કે ભર દીધી હી ટોસ ચોકન રેડું.
મહેમાન નહીં બેન ફ્રેશ થઈ ગયું.
રકી કાતી તાપ.
તો ગાઈસ, જો ફાઇનલી જમવાનું બની ગયું અત્યારે ચોરાનું શાક અને ઘઉંની રોટલી મિત્રો, અને મંચુરિયન ભાવ આજે આવી ગયો મિત્રો.
અને પેલી એ ચો.
મહેમાન તો હું મજામાં ને? એસપી હિન્દુસ્તાની ના દિવસ.
ઉપાડ નહીં જતા, બસ ખાવાનું પીવાનું લે.
તો ચલો ભાઈ, જમી લઈએ પેલા શાંતિ.
છે ને કલાક થાય મારા ખાતા પણ આટલા જતા એટલે નતો આમ છે ને.
મંચુરિયન ગરમ ગરમ જ છે બોલી. હે તો મહેમાન મોબાઈલ મેલ દો શાંતિ, પછી જોજો કોમેડી શાંતિ. હમ જોરદાર. હા, તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું ને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 8:30 મિત્રો. તો આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રોને પહેલાં અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. આશા છે કે તમને મારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ ખાસ નવા હોય તો જલ્દી જલ્દી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય. મળીએ કાલ નવા વિડીયોમાં. Good night, tata, bye bye, જય મેલડીમાં.